આમ આદમી પાર્ટીના નગરસેવકો સાથે તારીખ 17મી સપ્ટેમ્બરના રોજ કરાયેલી મારામારી બાબતે જવાબદાર પોલીસ અધિકારીઓ પર ગુનો દાખલ કરવાની માંગ સાથે surat police કમિશનરને આમ આદમી પાર્ટી આપ surat શહેર દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. આમ આદમી પાર્ટી આપ દ્વારા surat police કમિશનરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આજથી 3 દિવસ પહેલાં એટલે કે તારીખ 17/9/2025ના રોજ અમારા આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયાના પોતાના જ વોર્ડની અંદર surat મનપાના પાલિકા દ્વારા સંચાલિત નવનિર્માણ પામેલી 50 બેડની હોસ્પિટલનું લોકાર્પણ થયું હતું. આ લોકાર્પણમાં પાયલબેન સાકરિયા અને આપના નગરસેવકોને surat મહાનગરપાલિકા વ્યવસ્થા તંત્ર તરફથી આમંત્રણ પણ હતું. આ સૌ ઉત્સાહથી આ હોસ્પિટલના લોકાર્પણના કાર્યક્રમ જોડવા માટે ગયા. તે સ્થળ પર હાજર પોલીસ દ્વારા આપના નગરસેવકો તેમજ વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા સાથે ઘર્ષણ કરી તેમની ધરપકડ કરાઈ હતી. કારણ કે પોલીસ તંત્રએ એવું બતાવ્યું કે તમે લોકો અહીંયા વિરોધ કરવા માટે આવ્યા છો, શાસકોએ અમને જાણકારી આપી છે એટલે અમે તમને અહીંયા રહેવા દઈ શકીએ નહીં. ત્યારે અમે તમને જણાવવા માગીએ છીએ કે અમે કોઈપણ પ્રકારનો વિરોધ કરવા માટે ગયા હતા જ નહીં અને અમે તો અમારા જ વોર્ડની અંદર જે હોસ્પિટલનું લોકાર્પણ થયું હતું તે ઉત્સાહભેર ભાગ લેવા માટે એટલા માટે આવ્યા હતા. તો આક્ષેપ સાથે કહ્યું હતું કે કોર્પોરેટરો અને વિપક્ષ નેતાને માર મારનાર પોલીસ અધિકારીઓ સામે ગુનો દાખલ કરવા માંગ કરાઈ છે.
માનનીય પોલીસ કમિશનર સાહેબને અમે નિવેદન કરવા માટે આવ્યા હતા કે આજથી 3 દિવસ પહેલાં અમારા નગરસેવકો સાથે પોલીસ તંત્ર દ્વારા જે દુર્વ્યવહાર કરવામાં આવ્યો, મારામારી કરવામાં આવ્યા, એ પોલીસ અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પોલીસ તંત્રને કોઈ પણ સામાન્ય માણસ હોય એના ઉપર પણ હાથ ઉપાડવાનો અધિકાર નથી. તો આ તો ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે, લાખો લોકોનું પ્રતિનિધિત્વ કરતા હોય એવા વ્યક્તિને અટકાયત કરીને લઈ જવા, ડબ્બામાં 2-4 કલાક સુધી ફેરવ્યા રાખવા અને એના ઉપર મારામારી કરવી, એમને વાગી ગયું, ઈજા થઈ ગઈ છતાં એમને દવાખાને લઈ જવાની પોલીસ તંત્રએ તસ્દી પણ ન લીધી. આવા પોલીસ અધિકારી પોલીસ તંત્રની અંદર દાગરૂપ છે, સમાજમાં દુષ્પ્રેરણારૂપ છે. આવા અધિકારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના ઉપર એફઆઈઆર કરવામાં આવે, ગુનો નોંધવામાં આવે. એ માંગ સાથે આજે માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રીને મળવા માટે, નિવેદન કરવા માટે surat શહેરની સમગ્ર ટીમ આવી છે. અમને એવી ખાતરી આપી છે, આશ્વાસન આપ્યું છે કે આ બાબતની યોગ્ય તપાસ થશે, ન્યાયિક તપાસ થશે અને જેમના ઉપર પણ જરૂર પડશે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું. એટલે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે એ અધિકારી ઉપર જો કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે, એમના ઉપર એફઆઈઆર નોંધવામાં નહીં આવે, તો અમારે ના છૂટકે માનનીય નામદાર કોર્ટના દરવાજા ખખડાવવા પડશે, પણ અમે એફઆઈઆર નોંધાવીને જ રહીશું.
વધુમાં આક્ષેપો કર્યા હતા કે પોલીસ દ્વારા આપણા નગરસેવકો અને વિપક્ષ નેતાની ધરપકડ કર્યાથી પોલીસ શાંત બેઠી નહીં પણ ડબ્બામાં બેસાડી 1.5-2 કલાક સુધી આ ડબ્બાને આખા શહેરમાં રાઉન્ડ લગાવ્યો પણ આક્ષેપ કર્યો હતો.